નમસ્કાર મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ કુરકુરા મગની દાળના વડા, જે બાળકોને નાસ્તામાં પણ આપી શકાય છે અને ઘરે પણ ખાવા માટે બનાવી શકાય છે. આ વડા બાળકોને નાસ્તામાં ખૂબ જ ભાવશે. મગની દાળ ખાવામાં હાઈ ઇન પ્રોટીન અને પોષક તત્વોથી ભરપૂર હોય છે, એટલે તેને આપણે બાળકોના આપણા ડાયટમાં પણ સામેલ કરી શકીએ છીએ. વડા બનાવવાની એકદમ અલગ ક્રિસ્પી રીત સાથે આજે હું તમને વડા બનાવવાની રીત આપીશ. વડા બનાવવા માટે આપણે બે કપ જેટલી મગની દાળ ધોઈને ત્રણથી ચાર કલાક માટે પલાળીને ઢાંકીને મૂકી દઈશું. મગની દાળ એકદમ પલળી જાય એટલે તેમાંથી એક વાટકી જેટલી મગ આખી મગની દાળ એમનેમ જુદી લઈ લઈશું અને વધેલી દાળને એક મિક્સચર જારમાં કાઢીને તેમાં ત્રણથી ચાર લીલી મરચી, બે ત્રણ ટુકડા આદુના, આઠથી દસ કળી લસણની, થોડાક લીલા ધાણા, એક લીંબુનો રસ નાખીને મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લઈશું. અધકચરું પીસવાનું છે, એકદમ ઝીણું પીસવાનું નથી. પીસાઈ પીસાઈ જાય એટલે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. દાળ આવી જાડી રાખવાની છે, પાણી નાખવાનું નથી. દાળ પીસાઈ જાય એટલે તેમાં વધેલી આખી મગની દાળ નાખી દેવી અને તેમાં થોડાક તલ, અડધી ચમચી મરી, એક ચમચી મીઠું, થોડાક ફુદીનાના પાન નાખીને હલાવી લેવું. એકદમ બધું બરાબર મિક્સ કરીને થોડીવાર માટે ઢાંકીને મૂકી દેવું. પછી તેમાં અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું નાખીને બધું સરસ રીતે મિક્સ કરીને એકદમ જાડું બેટર તૈયાર કરી લેવું. બેટર તૈયાર થઈ જાય એટલે એક કડાઈમાં ધીમી આંચ ઉપર તેલ મૂકવું. તેલ ગરમ થાય એટલે તેમાં હાથ વડે નાના નાના મગની દાળના ભજીયા પાડવા.
ભજીયા આપણે એકદમ ક્રિસ્પી તળવાના નથી, થોડાક બ્રાઉન કલરના થાય એટલે કાઢી લેવા. આ જ રીતે બધા ભજીયા પાડીને બેટરમાંથી તળી લેવા. પછી તેને એક વાટકીની મદદથી દબાવીને સરસ વડા તૈયાર કરી લેવા. વડા થઈ જાય એટલે ફરી પાછા એક વાસણમાં તેલ ગરમ મૂકી અને સરસ એવા ડીપ ફ્રાય કરવા. વડા એકદમ બ્રાઉન કલરના થઈ જાય એટલે તેને કાઢી લેવા. આ જ રીતે બીજા બધા પણ વડા તળી લેવા. ખાવામાં ખૂબ જ મજા આવશે. મગની દાળના વડા ખાવામાં અને સ્વાસ્થ્ય માટે બંને રીતે સારા છે. વડા તૈયાર થઈ જાય એટલે પ્લેટિંગ કરી લઈશું. આ વડા ઘરે પણ ખાઈ શકો છો, મહેમાન આવે ત્યારે પણ બનાવી શકો છો અને બાળકોને નાસ્તામાં પણ આપી શકાય છે, તો પણ બાળકોને ખૂબ જ ભાવશે. તમને મારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.